તો hello guys, welcome to my new blog. તો આજકા બ્લોગ મેં તમારા સ્વાગત છે. તો ગાઈસ, આજકા બ્લોગ મેં હું તમને બતાવી રહ્યો છું અમારું આ લસણ છે, તમે લસણ જોઈ શકો છો. અને આ છે અમારી તુવેર. તો આ બાજુ છે ચણા, ચણા તમે જોઈ શકો છો, ચણા પણ થઈ ગયા છે. તો ગાઈસ, આ છે ચણા અને આ છે આપણું લસણ. લસણ તમને કેવું લાગ્યું હું તમને બતાવું. તો ગાઈસ, આવો છે આપણું લસણ, આવું છે આપણું બધું ખેતર. તો તમે આ જોઈ શકો છો, અહીંયા છે આપણું લસણ. તો ગાઈસ, અહીંયા પણ તાર પેન્સિલ છે, તમે આ જોઈ શકો છો. તો ગાઈસ, હમણાં ઝાકળ પણ બહુ છે, તમે જોઈ શકો છો ચણામાં, તમે આ જોઈ શકો છો ઝાકળ. અને ગાઈસ, આવું છે આપણું ખેતર, તમે જોઈ શકો છો. અહીંયા છે આપણો મોટો લીમડો, તમે જોઈ શકો છો. તો ગાઈસ, તમને આગળ બતાવું, વીડિયો બનાવી રહેજો. તો ગાઈસ, ચલો આપણે અંદર બહાર નીકળી જઈએ. તો ગાઈસ, વીડિયો બનાવી રહેજો. તો ગાઈસ, આપણે આવી ગયા છે બહાર અંદરથી. તો ગાઈસ, આવો છે આપણો કંઈક કપા, હમણાં નવો ફલમાં આવો છે બદલાવ થયો છે. તો તમે આ જોઈ શકો છો, તુવેરો પણ બહુ સુકાઈ ગઈ છે, તમે આ જોઈ શકો છો. આપણો સવારનો બ્લોગ છે આઠ વાગ્યાનો. તો તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો કંઈક આવું છે અમારો નજારો. તમને કપાસ કેવો લાગ્યો કોમેન્ટમાં બતાવજો પ્લીઝ. અને હમણાં નવું ડીંડું થયું તો આવું થયું છે, તમે જોઈ શકો છો. તો ગાઈસ, આવા નવા બ્લોગ જોવા માટે અમારે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો ગાઈસ, આવું જ કંઈ આપણો નજારો છે, તમે આ જોઈ શકો છો. તો હમણાં સૂરજ પણ ઉગી ગયો છે, તો તમે અહીંયા જોઈ શકો છો. તો ગાઈસ, આવું કંઈક ગીંડું છે અને આ બાજુ પણ તાર પેન્સિલ છે, તમને બતાવી તે આગલા બ્લોગમાં. તો ગાઈસ, આવો નવો થોડોક સપોર્ટ કરજો, એટલે આપણે યુટ્યુબ ચેનલમાં સપોર્ટ મળે એટલે આપણે થોડોક આગળ વધીએ. ગાઈસ, કંઈક આવો નજારો છે અમારે. અને અહીંયા ઝાકળ પણ બહુ છે, હમણાં ચકુ અઘરું છે, હમણાં બે દિવસથી ઝાકળ વધારે આવે છે, તમે આ જોઈ શકો છો. તો ગાઈસ, હમણાં થોડોક સપોર્ટ આવે એટલે આપણે બ્લોગ બનાવવાની મને પણ મજા આવે, તો સપોર્ટ થોડોક કરી નાખજો. તો બ્લોગ આપણે મસ્ત બનાવીએ અને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો ગાઈસ, આવો છે કંઈક અમારો નજારો, તો તમે જોઈ શકો છો. અને આવા નવા બ્લોગ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે મળીએ છીએ નવા બ્લોગને, તબ તક કે લીએ બાય અને જય હિન્દ દોસ્તો. તો બાય બાય દોસ્તો.